જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે માતાજીની જાણકારી ચેનલમાં. આજે હું મિત્રો આ વિડીયોની અંદર જાણકારી આપવાનો છું કે તમે જે પણ દેવી દેવતાની સાચા દિલથી પૂજા કરતા હોય, ભક્તિ કરતા હોય અને એ દેવી દેવતાઓ એ તમારા ઉપર રાજી હોય તો કેવા સંકેત મળે, આજે આપણે આ વિડીયોની અંદર આ જાણીશું. તો વિડીયો તમને ગમે તો લાઈક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પહેલા નંબરનું છે કે તમે રાત્રિના સમયમાં સૂતા હોય, તમારા દેવ તમારી ઉપર રાજી હોય તો તમને તમારા દેવના સપના આવે છે અથવા તો માયાના સપના આવે છે. માયા એટલે જમીનની નીચે જે દટાયેલો ખજાનો હોય કે ધન હોય, હોનું હોય, એને માયા કહેવાય. આવા સપના આવે છે અને તમને સપનામાં આવીને આવું કહે છે તો ચાલ અને ટીકમને પાવડો લઈ લે અને આ જગ્યાએ જા અને ત્યાં ખોદ, આટલા ફૂટ આટલું ઊંડું ખોદજે તો હોનું નીકળશે, એટલે કે માયા મળશે. તમારા ઉપર દેવ રાજી હોય તો તમને દેવના સપના આવે છે કે અથવા માયાના સપના આવે છે. અને તમે સપનામાં પણ ના વિચાર્યું હોય, અચાનક જ ધન તમારામાં વધી જાય, ધન આવે. ત્યાર પછી મિત્રો જે બીજા નંબરનો સંકેત છે કે તમે કોઈ પણ એવું કઠિન કાર્ય એટલે કે મુશ્કેલ કાર્ય તમારા હાથમાં આવ્યું એટલે તરત જ થઈ જાય. પચાસ માણસો ભેગા થઈને એ કાર્ય ના કરી શક્યા હોય અને તમે એટલા જ કરી દો તો તમારે એ બી સમજવાનું કે તમારે માતાજીનો હાથ છે. અને તમે બીજું બી કાર્ય લો અને ચપટી વગાડતામાં થઈ જાય એટલે તમારે સમજી જવાનું કે તમારા દેવ તમારી ઉપર રાજી છે. તમે જે પણ દેવની સાચી દિલથી સેવા કરતા હોય એ દેવ તમારા ઉપર પસંદ રહે. ત્યાર પછીનું મિત્રો જે ત્રીજા નંબરનું જે સંકેત છે તે તમને પૂજામાં મળે છે. એટલે કે તમે માતા સ્થાનકમાં બેસીને તમે જે પણ દેવી દેવતાની પૂજા કરતા હોય અને ભક્તિ કરતા હોય ને તો તમને ત્રીજા નંબરનો સંકેત મળે છે. દીવામાં કંઈ તમને વારંવાર કંઈ અલગ પ્રકારનું દેખાતું હોય, દીવામાં કંઈ માતાજીનું ચિત્ર દેખાતું હોય કે દેવનું ચિત્ર દેખાતું હોય, અથવા તો તમે દીવો કરતા હોય એટલે કે અગરબત્તી કરતા હોય, ધૂપ કરતા હોય, એની અંદર એના ધુમાડામાં કંઈ ચિત્ર દેખાતું હોય તો મિત્રો તમારે સમજી લેવાનું કે તમારી પર માતાજી રાજી છે, પસંદ છે. તો આ હતો મિત્રો ત્રીજા નંબરનો સંકેત. હવે જાણીએ ચોથા નંબરનો સંકેત કે કોઈ રોગીઓ માણસ તમારી પાસે આવે અને તમે કહી દીધું હોય કે જા, તારા રોગ બધા મટી જશે, તમારી કહેતાની સામે અને રોગ મટી જાય તો સમજી જવાનું કે માતાજી તમારી પર રાજી પસંદ છે. તમારા જે ભક્તિ કરતા હોય એ દેવ માતાને તે તમારી પર રાજી પસંદ છે. એટલે કે તમે ભક્તિ કરતા હોય, તમારી સેવા કરતા હોય તમે, તે તમારી પર માતાજી રાજી પસંદ હોય છે, એટલા માટે એ સારું થઈ જાય.
તો આ હતો મિત્રો ચોથા નંબરનો સંકેત. તો મિત્રો હવે જાણીશું જે પાંચમા નંબરનો સંકેત છે. તમારું મન હંમેશા પ્રફુલ્લિત રહેવા માગે, તમારું મન સત્કાર્યમાં લાગે, તમારા હાથથી જે કાર્ય થાય તે સારું થાય અને મિત્રો તમારા ઘરની અંદર લક્ષ્મીનો વાસ આવે, તમારો જે કામ ધંધો રહ્યો તે બી દિવસે દિવસે વધતો જાય, પૈસાની આવક પણ વધે અને ઘરની લક્ષ્મીનો વાસ થાય અને તમારા ઘરની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે. તો આવું તમારી સાથે થાય તો તમારે સમજી જવાનું કે તમે જે પણ માતાજી કે દેવને પૂજતા હોય, સેવા કરતા હોય તે તમારી પર રાજી પસંદ હોય છે. તો મિત્રો આ હતા એ પાંચ સંકેતો. તો તમને આ વિડીયો ગમ્યો હોય અને બીજા પણ આવા વિડીયો તમારે જોવા હોય, આવા સંકેતો વિશે જાણવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી મિત્રો.